શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ જીવનદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયામાં આપણે સાંભળીશું અષાઢ વદ તેરસથી શરૂ થતું અષાઢ અમાવસ્યા સુધી ચાલતું ત્રણ દિવસનું વ્રત એવરત જીવરત વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોમાં પરિવારમાં શેર કરજો. આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપના સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. એવરત જીવરતનું વ્રત એ મા એવરતમાં અને જીવરતમાનું વ્રત છે, જેને આપણે દિવાસો પણ કહીએ છીએ. અષાઢ માસની અમાવસ્યાના દિવસે આ વ્રત પૂર્ણ થાય છે અને દિવાસાનું વ્રત એ અષાઢ માસની અમાવસ્યાના દિવસે એક દિવસ પણ લઈ શકાય છે. સૌભાગ્યવતી બહેનો આ વ્રત કરે છે. નવી પરણેલી વહુ પરણ્યા પછી આ અષાઢ વદ તેરસથી લઈને વ્રત શરૂ કરે છે. આ વ્રત અમાવસના દિવસે પૂર્ણ થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને એ વ્રત અને જીવરત માની પૂજન કરવાનું હોય છે, ઉપાસના કરવાની હોય છે, ફલ ફલાદી લઈ શકાય છે, રાત્રે જાગરણ કરવાનું હોય છે. આ રીતે વ્રત પાંચ વર્ષ સુધી કર્યા પછી ઉજવવાનું હોય છે. આ વ્રતના પ્રભાવથી બહેનોને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિને દીર્ઘ આયુષ્ય મળે છે અને સંતાનની રક્ષા પણ પ્રાપ્ત થાય છે. આમ ઘરની સંસારની સુખાકારી માટે આ એવરત જીવરત અથવા તો દિવાસાનું વ્રત લેવાય છે. આ વ્રત કરનારે આ વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો આવો મિત્રો, આપણે સાંભળીએ એવરત જીવરત કે દિવાસાની વ્રત કથા. બોલો એવરત માની જય, જીવરત માની જય. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતા, જ્યારે બ્રાહ્મણી માયાળુ અને દયાળુ સ્વભાવના હતા. બ્રાહ્મણ બ્રાહ્મણી બધી વાતે સુખી હતા, પરંતુ તેમને એક વાતની ખોટ હતી, જે હતી શેર માટીની ખોટ. સંતાનમાં કાંઈ પણ નહીં, જેના કારણે તેઓ ખૂબ જ દુઃખી રહેતા. એક દિવસ બ્રાહ્મણે વિચાર્યું કે આમ ઘરમાં બેઠા બેઠા દુઃખી થવાને બદલે લાવ ભગવાન શિવનું તપ કરું, તેમની આરાધના કરું. ભગવાન ભોળાનાથ જો પ્રસન્ન થાય તો મારી પ્રાર્થના અવશ્ય સાંભળશે અને આપણી મનોકામના પૂર્ણ થશે. આવો વિચાર કરીને તે બ્રાહ્મણદેવ જંગલ તરફ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ઘોર જંગલમાં આવ્યા.
ત્યાં તેણે એક મહા મહાદેવનું જૂનું પુરાણું દેવળ જોયું. આ દેવળમાં કોઈ આવજાવ કરતું ન હતું, તે અવાવરું પડ્યું હતું. તપ કરવા માટે આ જગ્યા ઉત્તમ છે એમ વિચારીને બ્રાહ્મણ દેવ તો પ્રથમ આખું મંદિર સાફસૂફ કરી દીધું. પછી તે ભગવાન શિવની પૂજા કરવા માટે બેસી ગયા. તેણે સતત છ દિવસ સુધી ભગવાન શિવનું કઠોર તપ કર્યું, છતાંય ભગવાન શિવ પ્રસન્ન ન થયા. એટલામાં એક પારધી ત્યાં એક બકરું લઈને આવી ચડ્યો અને તેણે ત્યાં જય ભોલેનાથ જય ભોલેનાથ કરીને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો. તરત જ મહાદેવજી પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ માંગ, શું આપું તને? ત્યારે પારધીએ કહ્યું, હે ભગવાન શિવ, મારે તો સાત દીકરાઓ જોઈએ છે. તથાસ્તુ કહીને ભગવાન શિવ તો અંતર્ધ્યાન થઈ ગયા. પારધી તો વરદાન પ્રાપ્ત કરીને પ્રસન્ન થઈને ચાલ્યો ગયો. આ જોઈને બ્રાહ્મણ દેવને ઘણું આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યો કે હું સતત છ દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન મહાદેવ પ્રસન્ન થતા નથી, અને આ પારધીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો તો પણ ભગવાન શિવ પ્રસન્ન થઈ ગયા. શું ભગવાનના ઘરે પણ આવો ઘોર અન્યાય છે? આવું જોઈને બ્રાહ્મણને ગુસ્સો આવ્યો. તેણે ભગવાનના શિવલિંગ ઉપર માથું પછડાવીને મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણદેવ જેવા શિવલિંગ ઉપર માથું પછડાવવા જાય છે ત્યાં જ ભગવાન શિવ પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, મારા શિવલિંગ ઉપર માથું પછડાવીને તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છીએ? ત્યારે બ્રાહ્મણદેવ ભગવાન શિવને પ્રણામ કર્યા, વંદન કર્યા અને કહ્યું કે હે પ્રભુ, હું રોજ તમારી સેવા કરું છું, છતાં મારા ઘરે પારણું બંધાતું નથી, અને જ્યારે પેલા પારધીને તમે તો ઘડીકમાં જ સાત સાત દીકરા આપી દીધા. ત્યારે ભગવાને બ્રાહ્મણને શાંત કરીને કહ્યું, હે બ્રાહ્મણ, જુઓ પેલા સાણનો પોદળો, તેમાં કેટલાય કીડા ખદબદે છે. પારધીને સાત દીકરા આપ્યા, પણ એ વાત જાણજે, જ્યાં હું તને એક એવો દીકરો આપીશ, પણ તું એને પૂરું ભણાવજે અને તે પૂરું ભણી રહે પછી જ પરણાવજે, એ પહેલા તેના લગ્ન કરીશ નહીં. તે ખૂબ જ સુંદર અને જ્ઞાની હશે. સારું કહીને બ્રાહ્મણ દેવ તો પોતાની ઘરે ગયા. થોડા દિવસમાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો. પૂરા નવ માસે તેને એક દીકરાને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના તો હરખનો પાર ન રહ્યો. દિવસે દિવસે દીકરો મોટો થવા લાગ્યો. દીકરો પાંચ વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. દીકરો ભણવામાં ખૂબ જ હોશિયાર, કેમ ન હોય, ભગવાન મહાદેવનું વરદાન હતું.
એકવાર વાંચે ત્યાં તો આખો પાઠ મોઢે થઈ જાય. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો. બાર વર્ષનો થયો. ગામે ગામથી એના માંગા આવવા લાગ્યા. આ જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી તો હરખાઈ ગયા અને હરખમાં ને હરખમાં ભગવાન શિવે આપેલી શરત ભૂલી ગયા. દીકરાનો અભ્યાસ પણ હજુ પૂરો થયો ન હતો ત્યારે બ્રાહ્મણે તો સારી દીકરી જોઈને પોતાના દીકરાનું સગપણ કરી નાખ્યું અને સારું મુહૂર્ત જોઈને તેના લગ્ન પણ લઈ લીધા. તેણે સગા સંબંધીઓને તેડાવીને જાન જોડી અને ઉપડ્યા વેવાઈને ઘરે. ખૂબ જ હરખભેર દીકરાના લગ્ન પતાવી દીધા. ત્રણ દિવસ પછી કન્યાને લઈ જાન પાછી ફરી. રસ્તામાં પવનનો ભારે તોફાન થયું. આકાશમાં વાદળા ચઢી આવ્યા અને વીજળીના કડાકાને ભડાકા થવા લાગ્યા. જોત જોતામાં તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ ચાલતા બંધ થયા એટલે આખી જાન નીચે ઉતરીને એક મોટા ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાના પગે કાંઈક કરડ્યું અને તે એક ભયંકર ચીસ પાડીને ધરતી ઉપર ઢળી પડ્યો. વરસાદમાં કોઈને કાંઈ દેખાયું નહીં. એક મોટો કાળોતરો નાગ સળસળાટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું. આંખો ફાટી ગઈ, મોઢામાં ફીણ આવી ગયા. વરરાજાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. જાનૈયામાં તો રો કકળ શરૂ થઈ ગયું. બ્રાહ્મણ બ્રાહ્મણી તો હૈયા ફાટ રુદન કરે. છેવટે બધાને સમજાવીને તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધારે વાર રોકાવામાં જોખમ છે, સબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. આમ કહીને બધા બ્રાહ્મણ બ્રાહ્મણીને આગળ કરીને રડતા રડતા ચાલતા થયા. પરંતુ તે દીકરાની વહુ તેમને સાથે ન ગઈ. તે પોતાના પતિના સબની પાસે બેસી રહી. બધાએ તેમને ઘણી સમજાવી, છતાં તે એકની બે ન થઈ. તે તો પતિના માથાને પોતાના ખોળામાં લઈ રાતના અંધારામાં વરસાદ વરસતો ભીંજાતી બેઠી. તેને બીક હતી કે કોઈ જંગલી પ્રાણી આવીને મારા પતિને ઉપાડી જશે તો એમના જીવનને એમના જીવને ભારે અધોગતિ અવગતિ થશે. બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના સબને ખંભા ઉપર ઉપાડીને પડતી આખડતી ચાલતી. એવામાં વીજળીના ચમકારે નજીકમાં એક મહાદેવનું મંદિર જોયું. તે સબને લઈને મંદિરમાં ગઈ અને અંદરથી સાંકળ ભીડી દીધી. મધરાત થતાં એ વ્રતમાં આવ્યા. જોયું તો મંદિરના બંધ મંદિરના દરવાજા બંધ, અંદરથી સાંકળ ભીડેલી. એટલે એવ્રતમાં બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પછી પ્રેત છે? આ સાંભળીને વહુ તો બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બારણું ઉઘાડ્યું. એવ્રતમાએ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? ત્યારે વહુ બોલી, માં, હું ભૂત નથી, પ્રેત નથી, હું તો એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને ચરણે આવી છું. પરણીને આવતા રસ્તામાં મારા પતિને સાપ કરડ્યો. માતાજી, મારા પતિને જીવતો કરો. એવ્રતમાં બોલ્યા, જો તું મારું કહ્યું માનીશ તો હું તારા પતિને જીવતો કરું. ત્યારે વહુ બોલી, હા માં, તમે કહેશો તેમ કરીશ. એમ કહેતા જ સબ એક પડખું ફર્યું. થોડી વાર થઈ ત્યાં જીવરતમાં આવ્યા. તેમણે પણ મંદિરના બારણા બંધ થયેલા જોયા અને બોલ્યા, મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે? ત્યારે વહુએ બારણામાં ઉઘાડ્યા. જીવરતમાએ વહુને જોતા જ પૂછ્યું, કોણ છે તું? ત્યારે વહુ બોલી, માં, હું ભૂત નથી, પ્રેત નથી, એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના સબની રખેવાળી કરું છું. માં, મારા પતિને રસ્તામાં સાપ કરડ્યો છે, આપ તેને સજીવન કરો. ત્યારે જીવરતમાં બોલ્યા, પણ જો તું મારું કહ્યું માને તો તારા પતિને જીવતો કરું. સબે બીજું પડખું ફેરવ્યું. થોડીવાર થતાં જયામાં આવ્યા. તેમણે પણ દેરાના બંધ બારણા જોયા અને વહુને કહ્યું. ત્યારે વહુએ પણ તેમને તે જ રીતે કહ્યું કે માં, હું તમારું કહ્યું માનીશ. ત્યારે સબમાં શ્વાસ શરૂ થયો. છેલ્લા પહોરે વિજયામાં આવ્યા. તેમણે પણ વહુને એ જ પ્રમાણે પૂછ્યું અને વહુએ એ જ પ્રમાણે કહ્યું, હું તમારું વચન પાળીશ. વિજયામાં પણ પાણી ભરીને મૃતદેહ પર અંજલિ છાંટે છે ત્યાં તો વરરાજા આળસ મરડીને ઊભા થયા. પોતાના પતિને સજીવન થયેલા જોઈને વહુ તો હરખઘેલી બની ગઈ. ત્યારે વરે કહ્યું, આપણે બંને અહીં ક્યાંથી આવ્યા? બીજા જાનૈયા ક્યાં છે? એટલે વહુએ તો માંડીને બધી વાત પોતાના પતિને કહી. આ સાંભળીને પછી શાંત થઈને પતિ પોતાની પત્નીને કહે છે, મને ભૂખ લાગી છે, મને તરસ પણ લાગી છે. વહુ તો દોડતી મંદિરની વાડીમાંથી ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈને આવી. પછી બંને જણાએ ખાઈને ધરાઈને પાણી પીધું. વર વહુ મંદિરમાં પગે લાગીને બહાર ઓટલા ઉપર આવીને બેઠા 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 વાતો કરવા લાગ્યા. ત્યાં તો ગામના ગોવાળો સવારે ગાયો ભેંસો લઈને ચારવા નીકળ્યા, એટલે વહુ વર વહુને વાતો કરતા જોયા. ત્યારે એમને આશ્ચર્ય થયું, અરે આ વરના માતા પિતા તો ગામમાં રો કકળાટ કરે છે અને આ અહીંયા બંને જણ નિરાતે બેસીને વાતો કરે છે, ઠઠ્ઠા મસ્તી કરે છે. ગોવાળિયાઓ તો તરત જ ગાયો ભેંસોને છોડીને ગામમાં પહોંચી ગયા અને બ્રાહ્મણ બ્રાહ્મણીને જઈને બધું બધું કહ્યું કે રડવાનું બંધ કરો, તમારો દીકરો અને વહુ તો એક મંદિરના ઓટલા ઉપર બેસીને શાંતિથી વાતો કરે છે. ગાવ ગોવાળિયાઓની વાત સાંભળીને બધાને તો આશ્ચર્ય થયું. બધાને આ વાત ખોટી લાગી, કારણ કે રાત્રે તેઓ બ્રાહ્મણના દીકરાને સબને જંગલમાં છોડીને આવ્યા હતા. બધાએ આ વાતની ખાતરી કરવા માટે છાના માના તપાસ કરાવી તો તે વાત સત્ય નીકળી. બ્રાહ્મણ બ્રાહ્મણી તો પોતાના દીકરાને સજીવન થયેલો જાણીને રાજી રાજી થઈ ગયા. પછી તેઓ જાન જોડીને વર કન્યાના સામૈયા કરે છે. પોતાના વહુ દીકરાને સજીવન જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી તેને વળગી પડ્યા. દીકરા વહુએ માતા પિતાને પગે લાગ્યા. પછી બધા ઘરે આવ્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. આ બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમનો દીકરો વહુ ચારે જણા આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. બે ત્રણ વર્ષ થયા પછી વહુએ રૂપાળા દીકરાને જન્મ આપ્યો. મધરાત થઈ એટલે એ વ્રતમાં આવ્યા. તેઓ બોલ્યા, વહુ, મને આપેલું વચન તો યાદ છે ને? વહુ બોલી, હા માં. માતાજી બોલ્યા, તો લાવ તારો દીકરો મને આપી દે. વહુએ તો દીકરાને બાળોતિયામાં વીંટીને એ વ્રતમાને આપી દીધો. માતાજી તો દીકરાને લઈ અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો દીકરો ના મળે. સાસુ બોલી, અલી વહુ, છોકરો ક્યાં ગયો? વહુ બોલે, મને નથી ખબર. ત્યારે સાસુએ સાસુને વહેમ થયો, વહુ એકલી જંગલમાં રહેલી, તેણે જ પોતાના મરી ગયેલા પતિને સજીવન કરેલો, માટે નક્કી કોઈ જાદુ ટોણા જાણતી લાગે છે અને આ કામ પણ તેનું જ હોઈ શકે. છોકરો ગુમ થયાના સમાચાર આખા ગામમાં ફેલાયા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. થોડા સમયમાં તો એ વાત ભૂલાઈ ગઈ.
વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો અને તે રાત્રે જીવરતમાં આવીને દીકરાને લઈ ગયા. સાસુને લાગ્યું કે નક્કી મારી વહુ ચુડેલ છે, આ છોકરાને ખાઈ જાય છે. ત્રીજી વાર પણ વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થતાં જયામાં આવ્યા અને સાસુમાને ઊંઘાડીને જયામાં બાળકને લઈ અલોપ થઈ ગયા. સવાર થતાં સાસુમાની આંખ ઉઘડી. તેમણે ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. સાસુમા તો વહુને ગમે તેમ શબ્દો બોલવા લાગ્યા, છતાં પણ વહુ કાંઈ ન બોલી, તે ચૂપ જ રહી. ધીરે ધીરે વાત રાજાના કાને પડી. તેમણે આ બાબતમાં તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ડોશીમાએ તરત જ આ વાતના સમાચાર રાજાને આપ્યા. રાજા ખુલ્લી તલવાર લઈને આખી રાત ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા. મધરાત થતાં વિજયામાં આવ્યા. દર વખતની જેમ વિજયામાએ પણ રાજાને ઊંઘાડી દીધા અને બાળકને લઈને અદૃશ્ય થઈ ગયા. વહુ બિચારીએ તો શરત પ્રમાણે માતાજીને દીકરા સોંપી દીધા. સવાર થતાં રાજાને ઉઠીને ઘોડિયામાં જોયું તો દીકરો ના મળે. રાજા પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. સાસુમા તો માથું ને પેટ બેઉ કૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, આ મારી વહુ જરૂર ચુડેલ છે, મારા ચાર ચાર દીકરાના દીકરાને ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મેણા ટોણા મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી. હવે દિવસે ને દિવસે સાસુમાનો ત્રાસ વધવા લાગ્યો. તે વહુને હવે એક નોકરાણીની જેમ રાખવા લાગ્યા. વહુ પણ મૂંગી રહીને બધું સહન કરતી. સમય જતા વહુને પાંચમી વાર ગર્ભ રહ્યો. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. આ વખત સાસુમાએ કોઈ દરકાર લીધી નહીં. સવાર થતાં જોયું તો દીકરી તો ઘોડિયામાં રમતી હતી. દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારે ગોરણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. આ સાંભળીને સાસુ તો રાતા પીળા થવા લાગ્યા અને બોલ્યા, દીકરીને જીવતી રાખીને શું કરવું? ચાર ચાર દીકરા તો તું ખાઈ ગઈ, હવે તને ફાવે તેમ કર, મને કંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈને ડેરામાં ગઈ. તેણે ચારે દીકરાઓને ચાંદલા કર્યા અને બોલી, હે એવરતમાં, હે જીવરતમાં, હે જયામાં, હે વિજયામાં, ચાર બહેનો મારે ઘરે ગોવણી થઈને જમવા પધારજો.
પછી વહુ ઘરે આવીને જલ્દી જલ્દી રસોઈ કરવા બેસી ગઈ. તેણે તો જાત જાતના પકવાન બનાવ્યા. સાંજ થતાં જ ચારેય માતાજી જમવા પધાર્યા. માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી દીકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી કેમ રડે છે? ત્યારે વહુ બોલી, સહુને બબ્બે ભાઈ અને મારે તો એકય ભાઈ નહીં, આમ વિચારીને મારી દીકરી રડે છે. ત્યારે મા કહે છે, અરે બેટી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહીને ચારેય માતાજીએ એક એક દીકરો પાછો આપ્યો. સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી ચારેય માતાઓ અંતર્ધ્યાન થઈ ગયા. સાસુ તો આ બધું જોઈ આશ્ચર્ય પામ્યા. તે તો પોતાની વહુને ડાકણ માનતા હતા. બધું કામ તો માતાજીનું હતું. સાસુમાએ વહુની માફી માંગી. વહુએ તો તે રાત્રે જંગલમાં બનેલી સર્વ ઘટના સાસુમાને કહી સંભળાવી. પતિના પ્રાણ બચાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપ્યો, પણ માતાજીની કૃપાથી તે ચારે ચાર દીકરા મને પાછા મળ્યા. સાસુમાં ચારેય દીકરાને પોતાની કાખમાં લઈને રાજી રાજી થઈ ગયા. થોડી વારમાં તો આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા દીકરાને જોવા માટે ડોશીમાના ઘરે ઉમટી પડ્યા. તેઓ બધા વહુના વખાણ કરવા લાગ્યા. હે એવ્રતમાં, હે જીવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, વ્રત કથા કહેનાર, વ્રત કથા સાંભળનાર સૌને ફળજો. બોલો મા એવ્રતમાની જય, જીવ્રતમાની જય, જયામાની જય, વિજયામાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું એવરત જીવરત માની વ્રત કથા, દિવાસાની વ્રત કથા. મને આશા છે કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જેમ વહુનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો, સંતાનની રક્ષા થઈ, એવી જ રીતે આ વ્રત કરનારને પણ એવું જ ફળ પ્રાપ્ત થાય. ભાવ પ્રેમથી માની આરાધના કરવાથી અને વ્રતના નિયમ લઈ આ વ્રત પૂર્ણ કરવાનું હોય છે. બોલો મા એવ્રતમાની જય, જીવ્રતમાની જય, જયામાની જય, વિજયામાની જય. હે મા, અમારા ખોળાના ખૂંદનારની રક્ષા કરજો. હે મા, અમને જીવનમાં વિજય પ્રાપ્ત થાય, સુખ શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપજો. બોલો મા શક્તિ સ્વરૂપિણીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. દરેક મિત્રોને મારા jayshreekrishna.